લાઈ માં આપનું સ્વાગત છે રાજકોટ જિલ્લાના ઓપરેટર માં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવતા હોય કામગીરી બંધ કરાવવા કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા પીજીવીસીએલ કચેરી ને આવેદન પત્ર આપ્યું સ્માર્ટ મીટર લાગ્યા બાદ કંપનીવાળા ભવિષ્યમાં છેડછાડ કરી મન ફાવે તેવા બિલ બનાવશે તેવો કોંગ્રેસનો આક્ષેપ સ્માર્ટ મીટર ચીપ આધારિત હોય કંપની ધારે ત્યારે ફેરફાર કરી ગોટાળો કરી શકે છે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત ન હોવા છતાં ઓપરેટર રૂરલ સિટીમાં ગ્રાહકોનું ધ્યાન દોર્યા વગર કામગીરી ચાલુ છે ગ્રાહકોને ધ્યાન દોર્યા વગર સ્માર્ટ મીટર લગાવશે તો કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા પીજીવીસીએલની ઓફિસે તાળાબંધીનો જરૂર કાર્યક્રમ યોજવાની કોંગ્રેસની ચીમકી ઊંઘી થશે અને વીજળીને નામે લૂંટ થશે અને આ કોર્પોરેટ અને મોટી કંપનીઓને અમે ક્યારેય પણ પહોંચી ના શકીએ આ પ્રકારની આ નીતિ છે એનો અમે સંપૂર્ણ વિરોધ કરીએ છીએ અને આપ સાત પાસેથી જાણવા માંગીએ છીએ સરકાર જાહેરાત કરે જ્યાં હરિયાત મીટર છે ત્યાં બદલાવાની કામગીરી ચાલે કોઈ નવા કનેક્શન છે એની હજી ઉપરથી સૂચના અમને આવેલી નથી કે નવા મીટરની અંદર સ્માર્ટ મીટર જે

સામ્યોદી પક્ષ અને કોંગ્રેસના સંયુક્ત ઉપક્રમે અમે આજે આવેદન પત્ર આપ્યું અને માંગ કરી કે સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો કારણ કે સ્માર્ટ મીટર થી વીજળીનો ખાંગીકરણ થવા જઈ રહ્યું છે એવું અમને ચોક્કસ લાગી રહ્યું છે કારણ કે એ હંમેશા જાહેર સંસ્થા હોય સરકારી સંસ્થા હોય કે પહેલા વીજળી આપે અને પછી પૈસા વસૂલે

માર્ગ આ સરકાર બનાવી રહી છે તેનો અમે કોઈ પણ સંજોગોમાં ચલાવી લેશું નહીં અને અમે જયારે સ્માર્ટ મીટર લગાવવામાં આવશે તેનો અમે વિરોધ કરીશું કૃષ્ણકાંતર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ ની આગેવાની નીચે ઉપલેટા શહેરમાં વિશેલ કંપની દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરવા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ ની આગેવાનીમાં કાર્યકરો સાથે વિશેલ કચેરીએ એક આવેદન પત્ર આપી અને આ સ્માર્ટ મીટરનો વિરોધ કરેલ છે વિરોધ કરવાનું કારણ એ છે કે સ્માર્ટ મીટર બિલકુલ ઇલેક્ટ્રોનિક ગેજેટ છે અને ઇલેક્ટ્રોનિક ગેજેટમાં જૂની પદ્ધતિ ચાલુ રહી એવી માગણી સાથે સ્માર્ટ મીટર ઉપલેટ ન લગાવવામાં આવે એનો અમે વિરોધ કર્યો છે સાથે સાથે અધિકારીઓ અમને એ પણ જણાવ્યું કે અત્યારે જે સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તે મીટર લોકો કમ્પેર કરી શકે તે માટે મીટર ની પણ અમારી પાસે કરશે તો અમે જુનુ મીટર અને સ્માર્ટ મીટર બંને રાખી અને બે ચાર મહિના ટ્રાય માટે આ આ પદ્ધતિ પણ અમે અપનાવવા તૈયાર છીએ તો જે ગ્રાહકોને મીટર લેવાનું સ્માર્ટ મીટર લેવાનું હોય તો જૂનું મીટર પણ બાજુમાં રાખે એવી એમને ભલામણ કરવાથી જૂનું મીટર પણ તમારું રહેશે સ્માર્ટ મીટર પણ રહેશે એટલે બે યુનિટ પણ તમે ચેક કરી શકશો પણ આ ટાઈમ લિમિટ માટે થોડા સમય માટે રહેશે

અને હાલ કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રિયલ કનેક્શનમાં વડી કચેરીની સૂચના મુજબ કામગીરી ચાલુ છે બરાબર એટલે બાબતમાં રજૂઆત પણ ઘણી આવેલી છે કે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે તો સામાન્ય મીટર પચાસ સ્માર્ટ મીટરમાં વધારે બિલ આવે થયું ઘણા ગ્રાહકોમાં આવી ગેરમાન્યતાઓ આ છે કે સ્માર્ટ મીટર બે વધારે ફરે છે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવે છે એ તદ્દન વાત બધી એકદમ સત્યથી વેગળી છે સ્માર્ટ મીટર અને જે હાલનું મીટર છે એના બંનેના કાર્ય પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફરક નથી વિશેષ ફરક સ્માર્ટ મીટરમાં એ છે કે ગ્રાહક એના મોબાઈલની અંદર વીજ વપરાશની નોંધણી કેટલી થાય છે તમારું બિલિંગ કેટલું છે એ બધું મોબાઈલની અંદર સરળતાથી જોઈ શકે છે વધારાની એમાં છે બાકી બિલિંગ પદ્ધતિમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી સાહેબ એમાં જણાવવામાં આવ્યું કે કોંગ્રેસ તરફ દ્વારા કે સ્માર્ટ meter બિલ bill છે તે પહેલા ભરવું પડશે પછી વીજ વપરાશ થશે આ સત્ય હતી કે હાલ જે સ્માર્ટ મીટર અત્યારે લગાવવામાં આવેલ છે એમાં અમારી કચેરીની સૂચના મુજબ બિલિંગ પદ્ધતિની અંદર કોઈ પણ ફેરફાર નથી

બધા શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પણ આ મીટરો લગાવવાની કામગીરી ચાલુ જ છે એટલે એમાં નિર્વિવાદ છે કે આ આ કામગીરી છે અને એમાં જે ગ્રાહકના તમે વાત કરી એ મુજબ ના અસંતોષ છે એ અમે લોકો જઈને પણ સમજાવીએ છીએ અને ગ્રાહકોને એક હવે જાગૃતતા વધતી જાય છે એટલે સ્માર્ટ મીટર ઇન્સ્ટોલેશન ચાલુ